દોસ્તો, આ જોઈ લો તમે, છે ને? દોસ્તો, આ પણ જંગલમાં જવા માટે, એની અનુકૂળ જવા જગામાં જવા માટે કેટલી ઉતાવળી કરી થઈ રહી છે. છોડીએ છે આને હવે. દોસ્તો નમસ્કાર, હું સર્પ મિત્ર વિપુલ. આજે ફરી આ સાપોને એમની દુનિયામાં રિલીઝ કરવા માટે આવ્યો છું. આ જંગલ જોઈ લો તમે, વિશાળ જંગલ છે. હજુ અંદર આમને આમ ઘણું લાંબુ જંગલ છે આ. દોસ્તો, આ જંગલમાં ભૂલે ભટકેલા આપણા ઘરોમાં ઘૂસી ગયા હતા સાપોને અહીંયા આપણે એમની અનુકૂળ જગ્યામાં આપણે રિલીઝ કરીએ. જગા બતાડી ને આપણને.
હમ બેસ્ટ જગ્યા, બેસ્ટ જગ્યા છે એ.
હે, લોકેશન લઈ લે, થોડું ચાલતું લઈ લે. દોસ્તો, આ બે કોબરા છે અને ત્રણ ધામણ છે. ત્રણમાંથી આ બે બિગ સાઈઝ છે અને આ થોડી નાની છે. દોસ્તો, આ જે બિનઝેરી સાપ છે એને જવા દઉં છું. આમાં નાની સાઈઝ છે, જવા દઈએ, વધારે હેરાન નહીં કર્યા. જોઈ લો તમે, એક ધામણ એની અનુકૂળ જગ્યામાં જતી રહી છે. અને દોસ્તો દોસ્તો આમાં બિગ સાઈઝ ધામણ છે જે ખૂણીમાંથી આપણે રેસ્ક્યુ કરી હતી. આને થોડું મોઢા પર એ ભાલો મારી દીધો હતો. દોસ્તો, આ પણ જંગલમાં જવા માટે, એની અનુકૂળ જવા જગામાં જવા માટે કેટલી ઉતાવળી કરી થઈ રહી છે. છોડીએ છે આને હવે. દોસ્તો, આ બંને જે ઝેરી સાપ છે, નાગ, આપણે એને નાગ તરીકે ઓળખીએ છીએ ને ઇંગ્લિશમાં એને સ્પેક્ટિકલ કોબરા, આમને પણ રિલીઝ કરીએ.
દોસ્તો, આ કોબરાને આ જગ્યા પરથી ફાટી ગયો છે. આ કોબરાને આપણે જે જગ્યાએ રેસ્ક્યુ કરવા ગયા હતા ત્યાં એને આ ભાગ પર એને થોડું ફાટી ગયેલું છે, જોઈ લો આ તમે. પણ એને રૂજ વળી ગઈ છે. ત્રણ દાડા જેવો એને રાખ્યો હતો અમે. હવે એને વધારે હેરાન નહીં કરીએ અને જવા દઈએ છીએ આપણે એની અનુકૂળ જગ્યામાં. જઈ રહ્યો છે આ બી એની અનુકૂળ જગ્યામાં. દોસ્તો દોસ્તો જવા દઈએ છે દોસ્તો, વધારે હેરાન નહીં કરીએ સાપોને. અને પાંચે પાંચ સાપો એની અનુકૂળ જગ્યામાં જતા રહ્યા છે દોસ્તો. બે કોબરા હતા એ પણ એની અનુકૂળ જગ્યામાં જતા રહ્યા છે અને એમને લાયક કોઈ આજુબાજુ મકાન નથી. વિશાળ જંગલ છે, જોઈ લો તમે દોસ્તો. એની અનુકૂળ જગ્યામાં જ અમે સાપને રિલીઝ કરીએ છીએ. કોઈ કોઈ આજુબાજુ મકાન હોય એવી તેવી જગ્યા પર રિલીઝ નથી કરતા. એ ભૂલે ભટકેલા આપણા ઘરોમાં ઘૂસી ગયા હોય ત્યાંથી એમને પકડીને લીંબડીથી વીસ વીસથી પચીસ કિલોમીટર દૂર અમને રિલીઝ કર્યા છે.